યસ ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ મિત્રો. નામ છે અમારે જિજ્ઞેશભાઈ. મિત્રો, આજે તમે જોઈ શકો છો હું આવ્યો છું ડુંગર તાલુકાના ગોરધનજી. ડુંગર તાલુકાના ગોરધનજી ગામની અંદર જે હકમાભાઈ પરમાર છે. તાલુકામાં બાજરી છે અને બાજરી ઓલરેડી અત્યારે બાજરી કહેવાય ને કે 25 દિવસ, આ 25 દિવસથી જે બાજરીનો તમે ગ્રોથ જોઈ શકો છો એ લાજવાબ છે. અને આ બાજરીની અંદર એ ખેડૂત હંમેશા છેલ્લા 2 વર્ષથી ઓર્ગેનિક બેઝ ઉપર વર્ક કરી રહ્યા છે. અને આ બાજરીની અંદર વેસ્ટેજ કંપનીનું ગ્રેન્યુલ અને એક્વાજલ સિવાય આ બાજરીનો કોઈ ઉપયોગ કર્યો નથી, જે પાયામાં આપ્યું હતું. અને હવે આની અંદર જ્યારે પિયત આપવાનું છે ત્યારે બીજી આપણી જે પ્રોડક્ટ્સ આવે છે એગ્રી 82 અને એગ્રી હ્યુમિક, જે ઓલરેડી જે પાણીમાં ચલાવશે અથવા ફુવારાની અંદર સ્પ્રે કરશે, અને એ આપ્યા બાદ આમાં બીજું કોઈ આપવાનું નથી. કેમ કે હવે આવનારો સમય ઓલરેડી મિત્રો ઓર્ગેનિક બેઝનો છે અને ભારત સરકાર શોર્ટ સમય ધીમે ધીમે ગુજરાત નંબર 1 આવ્યું છે કેન્સરમાં, જેના કારણે ધીમે ધીમે આખા ઇન્ડિયાને ઓર્ગેનિક બેઝ ઉપર લઈ જવા માગે છે. તો અહીંયા ઓલરેડી હપ્પાજીએ શરૂઆત કરી દીધી છે અને એમની બાજરી ઓલરેડી તમે જોઈ શકો છો, જેને ઓલરેડી 25 દિવસની અંદર જે ગ્રોથ છે તે જોઈ શકો છો. અને આ ગ્રોથ ખરેખર લાજવાબ છે. કેમ કે આ બાજરીનો વિકાસ બી કંઈક અલગ છે. હું હકમાજીને પૂછીશ કે હકમાજી, ખરેખર આ બાજરી પહેલાં તમે વાવતા હતા ને અત્યારે શું ફરક છે? પહેલાં તમે ઓલરેડી બજારના રાસાયણિક ખાતરો બી યુઝ કરતા, અત્યારે આ બિલકુલ કરતા નથી, તો એમાં ને આમાં તમને શું ફરક દેખાય છે?
સાહેબ, આવું કે કહેવાનો મતલબ કે બાજરીને વાયાને આજે 25 દિવસ થઈ ગયા કમ્પ્લીટ. પાયામાં એક વાર તમે ગ્રીન ખાતર વાપરેલું નથી.
બરાબર.
એમાં 21 દાડે મેં 1.5 કલાક ફુવારા હાંક્યા.
બરાબર.
21 દાડે હજી પાઈ નથી, દેખો ને, પાઈ નથી. હવે ખરપી ને એગ્રી બેસી ઉમી હાંકવાનું આમાં.
બરાબર. હવે એમનું કહેવું છે કે આમાં ખાલી 1 કલાક 21 દિવસે ફુવારા ચલાયા છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આ ઉનાળાની સિઝન છે અને ઉનાળાની સિઝનની અંદર તમે જે બી વાવેતર કરો છો એને 2, 5, 5 દિવસે દરરોજ પાણી જોઈએ. અગર પાણી ન આપવામાં આવે તો આપણી જમીન એકદમ સુકાઈ જાય છે અને બાજરી અથવા કોઈ પણ વાવેતર બળવા લાગે છે. પણ આ 21 દિવસ થયા હોવા છતાં બી આ બાજરીનો ભેજ આજે બી બરકરાર છે.
દેખાડો. હા, આગળ.
એની પાછળનું કારણ છે કે જે આપણું એક્વાજલ એ ચીજ બતાવે છે કે 50% પાણીની બચત કરે છે અને જેના કારણે જે તમારું પિયત 10 દિવસે આવે છે સીધું 20 દિવસે જતું રહેશે.
જેના કારણે ખેડૂતનું તો પાણી બચશે, બીજું સૌથી વધારે ભેજનો સંગ્રહ શક્તિ કરશે, જેના કારણે વારંવાર પિયત કરવાની જરૂર પડતી નથી. તો તમે બી મિત્રો તમારા ખેતર અંદર ભેજનું પ્રમાણ વધારે કરવું છે, ઓછા પાણી અંદર સારો પાક લેવો છે અને ધીમે ધીમે ઓર્ગેનિક બેજ ઉપર જવું છે, તો તમને જે વ્યક્તિ આ વિડીયો મોકલે એનો કોન્ટેક્ટ અવશ્ય કરજો. એ વ્યક્તિ સાથે બેસજો, એ વ્યક્તિ તમને પ્રોડક્ટ સમજાવશે અને પ્રોડક્ટ થકી તમે તમારા 1-2 વીઘા અંદર ઉપયોગ કરી અને આનું રિઝલ્ટ જાણી અને આગળ બધા જ પોતાની જમીન અંદર યુઝ કરી શકો છો. તો thank you, wish you wealth.